ઉનાળાની સીઝનમાં ગૃહિણીઓ ઘરમાં વર્ષ દરમિયાન મસાલા ભરે છે આરોગ્ય વિભાગે મરી મસાલાના વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાંથી સેમ્પલ લીધા અડાજણ આનંદ મહેલ રોડ પર લાગેલા વિવિધ મસાલાના સ્ટોલમાંથી સેમ્પલ લેવાયા હળદર લાલ મરચું ધાણા જીરું સહિતના મસાલાઓના સેમ્પલ લીધા મહત્વનું છે કે લાલ મરચું બેડસેડ વાળું અથવા તો નકલી આવતું હોવાનું સામે આવ્યું આરોગ્ય વિભાગે સેમ્પલ લઈને લેબમાં મોકલ્યા જો સેમ્પલ નેગેટિવ આવશે તો વિક્રેતાઓ સામે કડક કાર્યવાહી કરાશે હા એચ એસ પટેલ ફૂડ સેફ્ટી ઓફિસર સુરત મહાનગરપાલિકા હાલમાં અમા રાંદેર ઝોનમાં આનંદમે રોડ પર જરા મસાલા નામની મદદમાં મરી મસાલાનું વેચાણ થાય છે ત્યાં અમે ઊભા છીએ અને ત્યાંથી મારી મસાલાના સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે હા હાલમાં અમે હળદર હળદર પાવડર છે મરસા પાવડર છે મસા ધાણા પાવડર છે એના સેમ્પલ લઈએ છે અને એ મુજબની કામગીરી સુરત કોર્પોરેશનના દરેક ઝોનોમાં સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે અને રિપોર્ટ કેટલા દિવસમાં રિપોર્ટ આપણે બને એટલો જલ્દી લઈએ છીએ અને આવી જશે અને એના અનુસંધાનમાં જે કંઈ આગળની કાર્યવાહી કરવાની આવશે ફૂલ સ્ટેફિશાનદારિકના અનુસંધાનમાં એ પ્રમાણે કામગીરી થઈ થઈએ